Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરના આજવા રોડ પાસે આવેલા શ્રી હરિ ટાઉનશીપમાં આવેલી મોબાઈલ શોપના નકુચા તોડી મોડી રાત્રે મોબાઈલ શોપમાંથી એક હજારથી પંદરસોની રોકડ તેમજ જુદી જુદી કંપનીના દસથી બાર મોબાઈલ ચોરી થયા હતા, જે અંગે સમગ્ર ચોરી સીસીટીવીમાં કેદ થઈ હતી. આ અંગે માલિકને જાણ થતાં માલિકે પોલીસને જાણ કરી હતી.
જી ભાઈ, આજે શું બનાવ બન્યો હતો?
અ, સવારે શટર અ, તોડી અને અ, કીપેડવાળા દસથી બાર મોબાઈલ લઈ ગયા છે. સાડા ચારથી સાડા પાંચમાં વચ્ચે. કોઈ એક વ્યક્તિનો રેકોર્ડિંગ દેખાડે છે એમાં. અ, ચહેરો બરાબર દેખાતો નથી.
કેટલો મુદ્દામાલ હતો તમારો?
લગભગ હજારની આજુબાજુના મોબાઈલ હોય એટલે દસ બાર બાર તેર હજાર રહેશે અને પંદરસો બે હજાર જેવી કેશ.
તમે પોલીસ ફરિયાદ કરી છે?
હા, કરી દીધી છે.
કયા વિસ્તારમાં તમારી દુકાન આવેલી છે?
આજવા રોડ પર શ્રીહરિ ટાઉનશીપ.
ને જે બનાવ બનેલો એ તમને ક્યારે જાણ થઈ?
સવારે સાડા સાત.
સવારે સાડા સાતે થઈ. જી, આપનું નામ?
યોગેશ.